નમસ્કાર ખેડૂત મિત્રો, હું એ જે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા ખેડૂતોને મિત્રો મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલના સમયગાળાની અંદર એ ઉનાળુ પાકોની અંદર એ તલ પછી એ બીજા નંબરે જો કોઈ પાક વવાણો હોય તો એ છે ઉનાળુ મગ. અને ઉનાળુ મગનું ખૂબ મોટા પ્રમાણની અંદર જેને પાણી છે એ બધા ખેડૂત મિત્રોએ લગભગ મગનું વાવેતર કર્યું છે. મગના વાવેતરની અંદર કેવી કેવી કાળજી રાખવાની હોય, મગનું વાવેતર જે છે એ ખેડૂત મિત્રો કયા પાકનું કઈ વેરાયટી પસંદ કરે છે, કેવું ખાતર નાખે છે, કેવા કેવા રોગ જીવાત લાગે છે, કેવા પિયતની જરૂર પડે અને ઉત્પાદન જે છે કેવું આવે છે એ આપણે ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આ મગના પાકની અંદર કેવી કાળજી રાખવી જોઈએ, મગ જે છે વાવતા પહેલાં કેવી કેવી કાળજી રાખવી પડે અને મગની અંદર એ ઉગી ગયા પછી એમાં જે કુકડનો જે મોટો પ્રશ્ન આવે છે તો એના માટેના જે છે કેવા કેવા પગલાં એ ભર્યા છે ભાઈ પાસેથી જાણીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ. આપનું પૂરેપૂરું નામ?
પરસોત્તમ રાઘવભાઈ ઠુમર, ગામ માણેકવાડા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
પરસોત્તમભાઈ, તમારો મોબાઈલ નંબર?
99799 98930.
પરસોત્તમભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં મગનું વાવેતર કર્યું છે?
7, 7.5 વીઘા જેવું છે.
7થી 7.5 વીઘામાં મગનું વાવેતર આ વર્ષે કર્યું છે.
હા.
મગની અંદર જે છે એ પાયાના ખાતરોની અંદર વાત કરવામાં આવે તો પાયાના અંદર કયા ખાતરોનું વાવેતર કરેલું છે?
પાયામાં ડીએપી નાખ્યું.
પાયામાં ડીએપી કેટલું પ્રમાણ રાખ્યું છે?
હા. 3 થેલી.
3 થેલી 7.5 વીઘામાં.
હા.
બરોબર છે. અને પૂરતી ખાતર તરીકે પછી ડોઝ આપ્યો છે કે પૂરતી?
ત્યાં યુરિયા નાખ્યું 2 થેલી.
ઉરિયા 2 થેલીનો એક ડોઝ આપ્યો છે.
હા.
બરાબર છે. હવે કાંઈ આપવાનો નથી કે હજી આપવાનો છે?
હવે આપવાનું છે.
હજી એક આપવાનો છે.
આ મહાધનનું આવે ને પાવર, એ આપવાનું.
હા, મહાધનનું પાવર આપવાનું છે.
હા.
અને એનું કેટલું પ્રમાણ રાખવાના છો?
એ 2 થેલી નાખવાનું.
2 થેલી એનું નાખવાનું છે.
હા.
આ મગનું જે છે એ વાવેતર કર્યો એનો કેટલોક સમય થયો છે? કઈ વાવણીની તારીખ શું હશે અંદાજિત?
એ 26/2 વાવ્યું.
26/2 જે છે વાવેતર કર્યું છે.
હા.
બરોબર છે. એટલે ટૂંકમાં આપણે ત્રીજો ચોથો મહિનો જે છે એ શરૂ થયો છે, એટલે કે દોઢ મહિના ઉપરનો સમય થઈ ગયો છે.
હા.
બરોબર છે. હવે મગની અંદર જે છે એ આ વેરાયટીની વાત કરવામાં આવે તો કઈ વેરાયટી પસંદ કરી છે?
ગુજરાત 3.
ગુજરાત 3 નંબરની વેરાયટી જે છે આ વર્ષે વાવેતર કર્યું છે.
હા. હા.
બિયારણ જે છે એ 7.5 વીઘામાં કેટલુંક જોયું છે?
વીઘે 3.5 કિલો જેવું ગયું.
વીઘે 3.5 કિલો જેવું છે એ બિયારણ નાખ્યું છે.
હા.
વાવેતર જે છે વાવણી વાવણીથી કેવી રીતની કેટલા દાંતાએ વાવ્યું છે? અને 7 દાંતે વાવેતર અને કેટલા ઇંચનું ગાળો હશે અંદાજિત?
7 દાંતે વાવેલું. અંદાજે 7 ચોક 28 એટલે 8 ઇંચનો ગાળો એ છે.
8 ઇંચનો ગાળો, બે હાર વચ્ચેનો ગાળો છે.
હા,
બરોબર છે. પિયતની વાત કરવામાં આવે તો પિયત જે છે કેટલા દિવસે આપવું પડે છે અને અત્યાર સુધીમાં કેટલા પિયત આપ્યા છે અને હવે પછી કેટલાક પિયત આપવા પડશે?
5 પિયત આપ્યા હે.
5 પિયત અપાઈ ગયા છે.
હા, હવે એક બે દી પછી આપવાનું થાય છઠ્ઠું.
બરોબર છે. છઠ્ઠું પિયત જે છે આપવું પડશે.
હા,
બીજું જે છે મારે એ પૂછવું છે કે આની અંદર મગવાળા અમારા ખેડૂત મિત્રો મોટી રાડી સંભળાય છે કે કુકડ જાતો નથી, કુકડ જાતો નથી. તમે કુકડ માટેના કેટલાક છંટકાવ કર્યા?
કુકડ માટેના 4 છંટકાવ કર્યા.
4 છંટકાવ માર્યા છે.
હા,
ખાસ કરીને કુકડ જે છે એ મિત્રો મોલોમોસી અને લીલી પોપટી બંનેથી જે છે એ મોટા ભાગે જે છે એ કુકડનો પ્રશ્ન આવતો હોય છે. એની અંદર શેનો શેનો છંટકાવ મારો છો?
કુકડમાં તો આજે પેલા 2 છંટકાવ મેરે સાયપર પ્રોફેનો.
હા હા, સાયપર અને પ્રોફેનો.
પ્રોફેનો. હા,
હા હા હા. અને ત્યારબાદ
ત્યારબાદ બીજો તો એ આવડે આ ઈમિડાનો.
ઇમિડાક્લોપ્રિડ એનો છંટકાવ માર્યો છે.
હા હા, પાછું ઈમિડા.
અને અત્યારમાં જે છે પાછું ઇમિડાને લીલી ઈયળ ન આવે એના માટે જે છે એ ઇમામી બેક્ટિન બેન્ઝોઇટનો ઉપયોગ કરવાના છો.
હા હા હા
બરોબર. હવે જે છે એ પરસોત્તમભાઈ મારે તમને એ પૂછવું છે કે લગભગ જે છે એ મોડિયા બંધાવાની શરૂઆત થઈ ગઈ છે, બરાબર?
હા,
એટલે કે ફૂલ જે છે એ ઉઘડવાની શરૂઆત થઈ ગઈ છે. તો આવા સમયે પરસોત્તમભાઈ અમે જે છે એ ખેડૂતોને ભલામણ કરતા હોઈએ છીએ કે તમે જે છે એ જ્યારે ફૂલ અવસ્થાએ એટલે કે ટૂંકમાં 45 દિવસનો આપણો જે પાક થાય ત્યારે એની અંદર ફૂલઝેલ અથવા વરદાન, જો ફૂલઝેલ અને વરદાનનો છંટકાવ કરવામાં આવે તો એની અંદર જે છે ઉત્પાદનની અંદર ઘણો બધો ફેર પડે છે. ક્વોલિટી જે છે એની ખૂબ સારી બને છે, ઉત્પાદન ક્ષમતા આપણે એની વધારી શકીએ છીએ. જે ફૂલ હોય એ ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવાની કામગીરી એ આ વરદાન અથવા ફૂલઝેલ જે છે એ કરે છે. વરદાન જે છે એના ત્રણ કામો, મુખ્ય ત્રણ કામો છે. એક જે છે એ ફૂલ જે છે વધારે સંખ્યામાં ફૂલ બેસાડવા, ફૂલ જે છે એને ખરતું અટકાવવું અને વધારે ઉત્પાદન આપવું. આ ત્રણ કામ જે છે એ આ વરદાનના રહેલા છે. તો હાલના સમયગાળા અંદર જ્યારે આપણા મગ જે છે એ ખેડૂત મિત્રો 45 દિવસના થવા આવ્યા છે તો ત્યારે જે છે એ મોડિયા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો એવા સમયે છંટકાવ જો કરવામાં આવે 15 દિવસના ગાળે 2 વખત, તો એની અંદર આપણે આંખે દેખાય એવું રિઝલ્ટ એ આપણે એની અંદર મેળવી શકીએ. જે જે ખેડૂત મિત્રો એ શિયાળુ પાકોની અંદર જીરું છે, ધાણા છે, વરિયાળી છે, કપાસ અને મગફળીની અંદર જેને ઉપયોગ કર્યો એને ખૂબ સારા પરિણામો એની અંદર એને જોવા મળ્યા. આ સિવાય જે છે એ આપણે દૂધ અને ગોળનો પણ ઉપયોગ કરી શકીએ. દૂધ અને ગોળ, 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ, આ નાખીને પણ જે છે છંટકાવ કરવામાં આવે તો ફૂલફાલની અંદર ખૂબ આપણને વધારો જોવા મળે અને સાથે સાથે એ મધમાખી આપણા ખેતરની અંદર આપણને જોવા મળે. જો મધમાખી જે છે એ જોવા મળે તો એ પરાગનયનની પ્રક્રિયા ઝડપી થાય અને ઉત્પાદનની અંદર ઘણો બધો અસર કરતો હોય. તો દૂધગોળનો પ્રયોગ પણ જે છે એ ખૂબ સરસ મજાનું કામ એ આપણે કરી શકે છે. આ સિવાય જે પોષણની વાત, કારણ કે છોડ જે છે આપણે ખબર છે કે મગ જે છે એ આપણને મગ લાવે પગ એવી આપણી કહેવત છે કે મગની અંદર ખૂબ મોટી તાકાત રહેલી છે. મગ જે છે જો દરરોજ ખાવામાં આવે તો લગભગ જે છે માણસને કાંઈ ન થાય. મગનું પાણી પીવે તો માંદો માણસ હોય તો એ ખાટલેથી ઊભો થઈ જાય.
ઊભો
આ મગની તાકાત છે. તો મગ જે છે ને એ પોષણ તત્વો પણ છે ઘણા બધા જમીનમાંથી ઉપાડે છે.
કે
તો એમને પોષક તત્વો માટે જમીનની અંદર જ્યારે તમે પિયત આપો ત્યારે એનપીકેના બેક્ટેરિયાઓ જે જમીનમાં તો તમે ખાતર પુષ્કળ પ્રમાણમાં નાખ્યું છે, હમણાં તમે વાત કરી કે 3 ઠેલી આપ્યું છે, તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જમીનની અંદર જે અલભ્ય સ્વરૂપમાં જે ફેરવાઈ જાય છે, જમીનની અંદર જે પડ્યો રહે છે વપરાઈ ગયેલો, વપરાણા વગરનો, તો એને જે છે આ એનપીકેના બેક્ટેરિયાઓ જમીનની અંદર આપણે આપીએ તો જમીનની અંદર રહેલા જે પોષક તત્વો છે એ લભ્ય સ્વરૂપમાં ફેરવવાની કામગીરી એ સારામાં સારી રીતે એ કરશે. તો એ એનપીકેના બેક્ટેરિયા 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે પિયત સાથે એને આપણે કહેવાય કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવ્યા છે, જેથી કરીને એને જ્યારે વાપરો એ પહેલાં 10થી 12 કલાક અગાઉ પલાળી દેવાના અને ત્યારબાદ જે છે પિયત સાથે તમે આપી દો તો એની અંદર પોષણ એને ખૂબ ખાસ જરૂર રહેશે. પોષણ આમાં છોડમાં જો મળશે તો છોડ સારામાં સારો થવાનો. તો આ એનપીકેના બેક્ટેરિયાઓ પણ તમે આપી શકો. આ સિવાય જીવામૃત, ઘન જીવામૃત કંઈ ન કરો તો 1 એકરે 2 કિલો ગોળ, દેશી ગોળ, તમારે તો કોટડા જે છે એનું પીઠું ગણાય છે, તો એ ગોળ જે છે એને પણ જમીનની અંદર તમે જો ખાલી પિયત સાથે આપશો તો એની અંદર સારામાં સારા પોષક તત્વો મળે છે. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જે આપણે કહેવાય કે જમીનની અંદર રહેલા જે બેક્ટેરિયાઓ છે એનો એ ખોરાક બનશે અને એને પોષણ આપવાનું કામ કરશે. એટલે આપણા મગની અંદર આપોઆપ જે છે ઉત્પાદન વધશે. તો 1 એકરમાં 2 કિલો જેવો ગોળ પણ તમે ડોળી ઓગાળી અને જે છે એ પિયત જ્યારે આપતા હોય ત્યારે આપી શકો છો. એનાથી ખૂબ સારા પરિણામો જોવા મળે છે. આ સિવાય જે છે એ અમે ભલામણ કરીએ છીએ જીગરીની. જીગરી પ્રોડક્ટ જે છે 600 રૂપિયાનું 1 લીટર આવે છે. જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ, દોસ્ત એમ કહીએ કે તો પણ હાલે. તો આ જીગરી જે છે એ એક પંપની અંદર ઉપર છંટકાવ કરવો હોય તો 50 ml નાખીને છંટકાવ કરી શકો છો, જેથી કરીને એને સીધો પાન દ્વારા એને ખોરાક બને. સાથે સાથે ઉપર જે છે જમીનની અંદર આપણે આપીએ તો જમીનની અંદર જે છે એનો મૂળનો વિકાસ સારો કરે, છોડ જે છે કોઈ ઠઠોડાઈ ગયો તો એને સારામાં સારો કરે અને એને પોષણનું આપવાનું કામ પણ આ જીગરી કરે છે. તો એનો પણ ઉપયોગ તમે કરી શકો. પરસોત્તમભાઈ, બીજું મારે તમને એ પૂછવું છે કે મગની અંદર આ વખતે તો આમ અત્યારે તો તમે હારા હારા બનાવી દીધા છે, પણ હવા ને એવું સારું રહે તો ઉત્પાદન કેવું આવી શકે?
હવે કોઈ વર્ષે વાવ્યા નથી, આ પહેલું વર્ષ છે.
પણ અંદાજે તમે ગણતરી તો કરી હશે ને કે ભાઈ 12થી 15 મણ જેવો જે છે એક વીઘે ઉતારો આવી શકે.
એટલે 12થી 15ની ગણતરી. હા,
બરાબર. બજાર ભાવ જે છે ગણવામાં આવે તો કેવા હશે અંદાજિત અત્યારે?
અત્યારે તો 1500 1700 આસપાસ છે.
1500થી 1700ની આજુબાજુ મગના ભાવ.
હા,
જો કે હવે કઠોળના ભાવ તો દિવસે દિવસે વધતા જ જવાના, કારણ કે એકદમ જે છે એ કહેવાય કે લોકો કઠોળ વાવતા બંધ જ થઈ ગયા છે, ત્યારે હવે જે છે એ ભાવ દિવસે દિવસે વધતા જ જશે.
બંધ થઈ ગયા.
એ પછી સાથે સાથે જમીન સુધારવાનું કામ પણ આ કઠોળ વર્ગનો પાક આપણો કરતો હોય. આવતા સમયગાળા અંદર જ્યારે આપણે બીજો પાક વાવીએ ત્યારે પણ જે છે આમનો હવામાં રહેલો નાઇટ્રોજન એ સ્થિર કરે છે, તો એ પણ આપણે સારામાં સારું કામ હારોહાર આ કઠોળ વર્ગનો પાક કરે છે. પરસોત્તમભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી. જ્યારે જે છે એ આપણે વરદાનની તમને ભલામણ કરી છે, ફૂલઝાલની ભલામણ કરી, જ્યારે તમે છંટકાવ કરો ત્યારે અમને ફરીવાર જે છે જાણ કરજો, જેથી કરીને આપણે બીજી વખત પણ જે છે આપણે જ્યારે પાક ઉપર આવે, મોડિયા જ્યારે અમે કે દાણા ભરાય ત્યારે પણ એકાદો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે નંબર જે છે 98244 31335 નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.